સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં શહેર વિકાસ સહિતના વિવિધ સત્તાવીસ કામો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી સમિતિએ મુલતવી રાખી અને અન્ય કામોને મંજૂરી મહોર મારી છે. સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ દ્વારા શહેરનું છ હજાર એકસો ત્રીસ કરોડથી વધુનું અધધધ કહી શકાય તેવું બજેટ રજૂ કર્યા બાદ મળેલી સાપ્તાહિક સાધારણ સભામાં શહેર વિકાસ સહિતના વિવિધ સત્તાવીસ કામો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ કામો પર ચર્ચા વિચારણા બાદ ત્રણ કામોને મુલતવી રાખ્યા બાદ અન્ય કામોની સમિતિએ મંજૂરી મહોર મારી હતી. જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષે વિગતવાર માહિતી પણ આપી હતી.
સ્થાયી સમિતિમાં આજે એજન્ડા પરના કુલ સત્યાવીસ કામ હતા. સત્યાવીસ પૈકી કામ નંબર પંદર, કામ નંબર બાવીસ અને કામ નંબર પચીસ ત્રણ કામો મુલતવી કરવામાં આવ્યા છે. કામ નંબર સત્યાવીસ કન્સર્ન ઇજારદારને આજે સાંભળવા માટે બોલાવ્યા હતા અને એમાં નિર્ણય લેવાનો હતો. એમાં જે ઇજારદાર હતા રાજુ એમ પરમાર, એમને બ્લેકલિસ્ટની જે દરખાસ્ત હતી તે મંજૂર કરવામાં આવી છે. એમને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે અને એમનું જે જે તે સોસાયટીના કામ બાકી છે, જેના સંદર્ભમાં આ દરખાસ્ત લાવવામાં આવી છે, એ કામ એમના ખર્ચે ને જોખમે જે તે એજન્સી પાસે કરાવીએ તેના આમના ખર્ચે, એટલે બ્લેકલિસ્ટ થયેલા ઇજારદારના ખર્ચાને જોખમે કરાવવાનું રહેશે, એ રીતનો નિર્ણય લેવામાં આવ્યો છે. એના સિવાય એક મુખ્ય કામ હતું આજે શહેરમાં આવેલ મેનહોલ, ડ્રેનેજના મેનહોલ, જેમાં ગાઈડલાઇન પ્રમાણે આપણે માણસો ઉતારી શકતા નથી એને સાફ સફાઈ માટે, તે તે બાબતે એક રોબોટ ખરીદવામાં આવ્યું છે. એ રોબોટ દ્વારા એ ચેમ્બરો સાફ કરવામાં આવશે. આ જે રોબોટ છે તે દેશમાં લગભગ બારથી પંદર જગ્યાએ અત્યારે છે, પણ ગુજરાતમાં પ્રથમ મહાનગરપાલિકા છે જે આ વસાવા જઈ રહી છે. આને લીધે ને એની એક ખાસિયત એવી છે એ રોબોટની કે એક બહુ કોમ્પેક્ટ છે, ફોર વ્હીલ પર મૂવ થાય છે અને નાનામાં નાની જગ્યા પર એ જઈ શકે છે, કારણ કે એ ફાઇબરનું બનેલું છે, એનું વેટ પણ ઓછું છે અને એની નાની નાની ગલીઓમાં જે મેનહોલ છે, જ્યાં ભૂતકાળમાં સુએજ જેટિંગ મશીન ન જઈ શકતું હતું ને માત્ર મેન પાવરથી આપણે કરાવવાનું હતું, પણ મેન પાવર ત્યાં હવે આ કામ ન કરી શકતા હોય, આ પ્રકારનું એક રોબોટ ખરીદવામાં આવ્યું છે. એનું પરફોર્મન્સ જોયા પછી જે પ્રમાણેની શહેરમાં જરૂરત હશે તો એ પ્રમાણેની એની ખરીદી કરવામાં આવશે. તો આ એક મહત્ત્વનું સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસકોનું એક પગલું છે કે એ તરફ સાફ સફાઈ તરફ એક કદમ આગળ વધી છે. વધારાના કોઈ કામ ન રહેતા સ્થાયી સમિતિની મિટિંગ પૂરી કરવામાં આવી.
સુરત મનપાની સાપ્તાહિક સાધારણ સભામાં શહેર વિકાસ સહિતના કામોને મંજૂરી મળતા હવે કામો વેગ પકડશે. Azhar Qureshi, G twenty four News.